નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સિદસર ઉમિયા માતાજી મંદિર દ્વારા નિરાધાર વૃદ્ધ મહિલા પુરુષને દર મહિને આપવામાં આવતી સહાય સાથે lakhtarના નામી વકીલ દ્વારા પોતાની હૈયાતી સુધી દસ લાભાર્થીઓને આર્થિક સહાય ચૂકવવાની નેમ લીધી. સિદસર ઉમિયા માતાજી મંદિર તરફથી એક હજાર અપાતી સહાય સાથે મહિલા વકીલશ્રી દ્વારા પાંચસો રૂપિયાની વધુ સહાય આપવામાં આવશે. સિદસર ગામમાં આવેલ ઉમિયા માતાજી ટ્રસ્ટ દ્વારા પાટીદાર સમાજના જરૂરિયાતમંદ વૃદ્ધ મહિલા પુરુષ સાથે જરૂરિયાતમંદ મહિલા વિધવાઓને દર મહિને હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. ત્યારે lakhtar તાલુકામાં ઉમિયાજી મંદિર ટ્રસ્ટ કારોબારી સદસ્ય પરસોત્તમભાઈ દેકાવડિયા તથા બીનાબેન કનૈયાલાલ માલવણીયા દ્વારા ટ્રસ્ટ વતી જરૂરિયાતમંદ વૃદ્ધ મહિલા પુરુષને વિધવા મહિલાઓને ફોર્મ ભરી તેમને સહાય ચૂકવવામાં આવે છે. ત્યારે ઉમિયા માતાજી મંદિર સિદસર કારોબારી સદસ્ય અને lakhtar ગામના નામી વકીલ બીનાબેન કનૈયાલાલ માલવણીયા દ્વારા એક એવી ટેક લેવામાં આવી છે કે સિદસર ઉમિયા માતાજી મંદિર દ્વારા આપવામાં આવતી સહાય સાથે પોતે પોતાના તરફથી જ્યાં સુધી તેમની હયાતી છે ત્યાં સુધી પોતાના તરફથી દર મહિને દસ દસ જરૂરિયાતમંદ મહિલા પુરુષને અને વિધવા મહિલા લાભાર્થીઓને રૂપિયા પાંચસોની વધુ સહાય ચૂકવવામાં આવે આવશે. ત્યારે આજે એ lakhtar ગામ સહિત બાર ગામના થઈને દસ લાભાર્થીઓને બીનાબેન માલવણીયા, તેમના પતિ કનૈયાલાલ માલવણીયા, પરસોત્તમભાઈ દેકાવાડિયા દ્વારા સિદસર ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આપવામાં આવતી સહાય સાથે પોતાના તરફથી એ પર્સનલ સહાય ચૂકવવામાં આવી હતી. આમ વકીલ શ્રી બીનાબેન માલવણીયા દ્વારા એક ઉમદા અને સત્કાર્ય અને સમાજલક્ષી કાર્ય કરી સહાય ચૂકવવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે તેમના દ્વારા ટેક પણ લેવામાં આવી છે કે તેમની હયાતી છે ત્યાં સુધી તેઓ દર મહિને આ જરૂરિયાતમંદ મહિલાઓ છે તેમને પોતાના તરફથી વધુ પાંચસો રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે.
માં અમૃતમ યોજના સિદસર દ્વારા જે વિધવા નિરાધારને સહાય આપવામાં આવે છે, તેમાં સિદસર દ્વારા એક હજાર રૂપિયા અને હું બીનાબેન કે માલવણિયા lakhtarથી દરેક દસ બહેનોને વિધવા સહાય પેટે દર મહિને પાંચસો રૂપિયા આપવાની મેં નેમ લીધી છે. નક્કી કરી કે જે હું જીવીશ ત્યાં સુધી, હયાતી હયાતી સુધી તે આપવાના છે. અને આજે આ બધા બહેનોને મારા તરફથી તે બધા વિધવા સહાય પેટે રકમ આપવા માટે બધાને મેં બોલાવેલ છે અને એ બધાને હું એ રકમ અર્પણ કરું છું.